ભોગ બનેલ ઇન્ટરવ્યૂ ધારક. ફતેપુરા તાલુકાના વાસિયા કોઈ ગામે રહેતા મછાર રેખાબેન ફુલસિંગભાઈ જ્યાં તારીખ 17 2 2024ના રોજ ટપાલ સુખસર પોસ્ટ ઓફિસ ખાતે આવી ગઈ હોવા છતાં પણ ટપાલી શિક્ષક સહાયનું ઇન્ટરવ્યૂ પૂરું થયા પછી તારીખ 5 3 2024ના રોજ ટપાલ પહોંચાડી. આ કારણસર લેટ મળતા સુખસર પોસ્ટ ઓફિસ ખાતે રેખાબેન તેમજ ફુલસિંગભાઈ દ્વારા લેખિતમાં અરજી પણ કરવામાં આવી. સુખસર પોસ્ટ ઓફિસમાં પણ તપાસ કરવામાં આવી હતી, જ્યાં ઉપસ્થિત અધિકારી સમક્ષ આ બાબતે રજૂઆત કરતા સુખસર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટરે પોસ્ટમેનને આવી બેદરકારી દાખવવા બદલ ઉધડો લઈ ખખડાવી ફરી આવી ભૂલ ન થાય એમ કહ્યું હતું. આવી કેટલી અર્જન્ટ ટપાલો ક્યાં અટવાઈ જતી હોય. કેન્દ્રની સરકાર સ્પીડ પોસ્ટના નામે આ સેવા તો સ્પીડમાં કરે, પણ ટપાલ વહેંચવા જતા કર્મચારીઓની લાલિયાવાડીને લઈ પોસ્ટ ઓફિસનો અને ઉપલા અધિકારીને સાંભળવાનો વારો આવતો હોય છે. રિપોર્ટર ફૂલસિંહ મછાર, ફતેપુરા, સુખસર, દાહોદ.